બોટાદમાં કપડાની ઇસ્ત્રી કામ કરતા વ્યક્તિની પ્રામાણિકતાનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. બોટાદમાં દીનદયાળ ચોક ખાતે આવેલ ગાંધી કોમ્પ્લેક્સમાં છેલ્લા 15 વર્ષથી કપડાને ઇસ્ત્રીનું કામ કરતા દહેશભાઈ પરમારને ત્યાં મહેમદાબાદથી એક કપડાની ફેરી કરતા વ્યક્તિ બોટાદમાં તેમના શાળાના લગ્નમાં આવેલ અને સાથે રૂપિયા 30,000 થેલામાં મૂકી લાવેલા, પરંતુ આ રૂપિયા તેમની પત્નીએ ઇસ્ત્રી કરવાના કપડાની બેવડમાં મૂકી દીધા હતા, તેની જાણ તેઓને ન હતી. તેઓ લગ્ન પ્રસંગમાં પહેરવા માટે કપડાની જોડ થેલીમાં મૂકી ઇસ્ત્રી કરવા માટે દુકાને આપી આવ્યા હતા. ત્યારબાદ ધોબી દહેશભાઈ પરમાર આ ગ્રાહકના કપડાં ઇસ્ત્રી કરવા માટે હાથમાં લેતા તેના કપડામાંથી બેવડ વચ્ચેથી 30,000 મળી આવ્યા હતા. દુકાનદારે તાત્કાલિક આ ગ્રાહકનો સંપર્ક કરી તેને ફોનથી જાણ કરી હતી અને તેઓના આ રૂપિયા સુરક્ષિત છે તેવું જણાવ્યું હતું. ત્યારે ગ્રાહકને પણ હાશકારો થયો હતો. ત્યારબાદ ગ્રાહકને દુકાન ઉપર બોલાવી રૂપિયા પરત કર્યા હતા.
શું નામ છે?
તમારું નામ શું?
મારું નામ દહેશભાઈ કાનજીભાઈ ઉર્ફે બોબીભાઈ, બધા કહે બોબીભાઈ ધોબી કહે.
તમે આ ઇસ્ત્રીનો ધંધો કેટલા સમયથી કરો છો?
હું લગભગ 15-20 વર્ષથી કરું છું.
અચ્છા, આજે કોઈ ઘટના બની હતી તમારે ત્યાં કે કોઈ ગ્રાહક પૈસા ભૂલી ગયા ને તમે એને પરત કરો છો, શું હકીકત હતી અને કેટલા પૈસા?
હા, હા. હકીકતમાં એવી કે એ ભાઈ કપડાં મૂકી ગયા, મને કે આ બે જોડી કરી રાખજો. મેં કીધું સારું કીધું. અને એ ભાઈના કપડાં મેં ઇસ્ત્રી કરવા લીધા ને અંદરથી 30,000 રૂપિયા નીકળ્યા.
એટલે કઈ રીતે 30,000 અંદર પડેલા જ હતા કે ખાલી કપડાની સાથે?
ના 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 ના, કપડાની સાથે જ હતા. પહેલાં પેન્ટ હતું અને પૈસાને માથે ટી શર્ટ હતું એમ, અને વળી થેલીમાં હતા આમ.
પછી તમે એને જાણ કરી?
હા, મેં એ ભાઈને ફોનથી જાણ કરી અને એ ભાઈને આ પરત આપેલ છે.
ઓકે.
કાપડની ફેરીનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવતા મહેમદાબાદના વતની ગ્રાહક પ્રવીણભાઈ ચેખલિયાએ દુકાનદાર દહેશભાઈની પ્રમાણિકતાને બિરદાવી તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. તેઓને નાણાં પરત મળી જતા તેઓએ ખુશી પણ વ્યક્ત કરી હતી. ત્યારે દહેશભાઈ પરમારે પોતાના વ્યવસાયમાં ગ્રાહક પ્રત્યે પ્રમાણિકતા, નીતિમત્તા અને માનવતાના સંબંધોની સાથેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બોટાદના લોકો ઇસ્ત્રી કામ કરતા દુકાનદારની સરાહનીય કામગીરીની પ્રશંસા કરી રહ્યા છે.
સેલ્સમેનની કાપડની ફેરી કરું છું.
આજે તમે કપડાં ઇસ્ત્રી કરવા આપી ગયા હતા અને શું આખી ઘટના શું બની હતી?
આખી ઘટનામાં કે મારા શાળાના લગ્નની અંદર હું આવ્યો તો મેં પૈસા મારી વાઈફને આપ્યા હતા. એ પૈસા મારે કપડાની અંદર મૂકી દીધા હતા મારી વાઈફ, મને ખબર નથી. એ કપડાં ડાયરેક્ટ હું અહીંયા ઇસ્ત્રી કરવા કાકાને આપવા આવ્યો તો એની અંદર ભૂલથી પૈસા મારા રહી ગયા હતા. તો એ કાકાએ મને અગત્ય તૈયારીમાં ફોન કરીને જણાવ્યું કે ભાઈ, તમે તૈયારીમાં અહીંયા આવી જાઓ, તમારા પૈસા જે અંદર છે એ તમને હું પાછા સોંપું છું.
એટલે ખરેખર આજે કામગીરી થઈ એમાં?
એ મને બહુ ખૂબ આનંદ મળ્યો અને આવા રીતના કોઈ અત્યાર સુધી વિશ્વાસ માણસો કહેવાય આ, કે જેથી આપણી રકમ, અમને નાના માણસ છીએ પણ અમને પેમેન્ટ આટલું પાછું મળ્યું તો એમનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ અભિનંદન એમનો કહેવાય.